ટ્રેક્ટર. નીચેથી બંધ કરી શકીએ છીએ મિત્રો. કી પણ ખૂબ જ સારી સુંદર લાગતી હોય છે. કાર જેવી એકદમ કી આપવામાં આવી છે. એક ટાંકીની ચાવી આપવામાં આવેલી છે. અહીંયા હેન્ડ એક્સિલેટર આપવામાં આવે છે. અહીંયાથી આપણે હેન્ડનો એક્સિલેટરનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ થ્રેસરની, રોટોવેટરની અંદર, કલ્ટિવેટરની અંદર. અહીંયા આપણને આઠ ફોરવર્ડ અને બે બે રિવર્સનું ઓપ્શન આપવામાં આવ્યું છે, જે સાઇડ શિફ્ટિંગ ગિયરની અંદર આવતું હોય છે. આ કોન્સ્ટન્ટ મેશ કોન્સ્ટન્ટ મેશ અને સ્લાઇડિંગ મેક્સનું કોમ્બિનેશન કરીને બનાવવામાં આવતું હોય છે આ ગિયર. અહીંયા આપણને મોબાઈલ ચાર્જર આપવામાં આવ્યું છે. અહીંયા મોબાઈલ ચાર્જિંગ કરી શકીએ છીએ. યુએસબી કેબલ અહીંયા આ એન્ટર કરી અને મોબાઈલ ચાર્જિંગ કરી અને બોક્સની અંદર રાખી શકીએ છીએ. અહીંયા આપણને હેન્ડ બ્રેક આપવામાં આવે છે, જે આપણે બ્રેક દબાવી અને ખેંચી ખેંચી લઈએ તો આપણું ટ્રેક્ટરને હેન્ડ બ્રેક લાગી જાય છે. અહીંયા ટૂલ બોક્સ આપવામાં આવ્યું છે. અહીંયા આપણે સામાન રાખી શકીએ છીએ. અહીંયા આપણને હાઇડ્રોલિકના લીવર આપવામાં આવેલા છે.
આ રહ્યું તે પીટીઓનું લીવર છે અને આની અંદર પીટીઓની અંદર આડત્રીસ એચપીની અંદર મલ્ટી સ્પીડ પીટીઓ, ઇકોનોમી પીટીઓનું ઓપ્શન આપવામાં આવ્યું છે, જે ખૂબ જ સારી વાત કહેવાય. કોઈ પણ ટ્રેક્ટરની અંદર ન્યૂ હોલેન્ડ અને આઈસરની અંદર જ મલ્ટી સ્પીડ આપવામાં આવતું હોય છે. આ સાઈડ લુકનો, સાઈડ ગિયરનો લુક જબરજસ્ત છે. આ એ આપણે વોટર સેપરેટર આપવામાં આવે છે. બે ફિલ્ટર, પ્રાઇમરી, સેકન્ડરી ફિલ્ટર આપવામાં આવેલા છે. ખૂબ જ મજબૂતાઈથી બનાવવામાં આવેલું છે. આ રહી આપણી પિસ્તાલીસ લીટરની આ ટાંકી આપવામાં આવેલી છે. પાવર સ્ટીરિંગનું બેઝિંગ છે. પાવર સ્ટીરિંગ પણ આડત્રીસ એચપીની અંદર ડબલ એક્ટિંગ પાવર સ્ટીરિંગ આપવામાં આવ્યું છે અને ખૂબ જ મોટું ફિલ્ટર, હાઇડ્રોલિક ફિલ્ટર આપવામાં આવ્યું છે. અહીંયા એર એરની માટેની પંખડીઓ પણ અહીંયા પ્રોટેક્શન સાથે આપવામાં આવેલી છે. અહીંયાથી એર ઇન્ટેક થતી હોય છે અને ઓલી બાજુમાં બહાર નીકળતી હોય છે, જેથી એન્જિન આપણું ઠંડુ રહેતું હોય છે. આઈસરની અંદર બે મોડલ, જેમાં ચારસો પંચ્યાસી અને ત્રણસો અડસઠ બે મોડલ જ આવતા હોય છે અને એક ત્રણ પાંચસો અડતાલીસ, ત્રણ મોડલ આવતા હોય છે, સોરી, ત્રણ મોડલ. અહીંયાથી આપણે પાર્કિંગ લાઇટ આપવામાં આવેલી છે. અહીંયા પાછળનો લુક જોઈએ તો જબરજસ્ત પાછળનો લુક આવી રહ્યો છે મિત્રો. આઈસરની અંદર પચાસ એચપીની અંદર પણ આટલી સિસ્ટમ આવતી હોય છે, તે આડત્રીસ એચપીમાં પણ આપતી હોય છે. ખૂબ જ સારી વાત છે. આની થિકનેસ પણ કંઈ પણ જે છે પચાસ એચપીની અંદર તેટલી ને તેટલી થિકનેસવાળા પાટા પણ આપવામાં આવે છે. આડત્રીસ એચપી હોય કે ત્રીસ એચપી હોય, ખૂબ જ મજબૂતાઈથી આ આપવામાં આવેલ છે લિંકો. અહીંયા મજબૂત હિંચ આપવામાં આવે છે. ટ્રોલી લગાવવા માટેનો કંપની ફિટિંગ હિંચ આપવામાં આવે છે, એ બી ખૂબ જ મજબૂત આપવામાં આવે છે. અહીંયા થ્રી લિંકેજ પોઈન્ટ આપવામાં આવે છે, જે મીટા લિફ્ટ આવતી હોય છે. થ્રી લિંકેજ પોઈન્ટ આપવામાં આવે છે. આની લિફ્ટ કેપેસિટી મિત્રો સોળસો ને પચાસ કેજીની હોય છે. આ હતું આપણું આઈસર ત્રણસો અડસઠ. એવો લાગ્યો રિવ્યૂ તેનો આપણી ચેનલમાં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવી જ રીતના તમારો પ્રેમ વરસાવતા રહો. Thank you મિત્રો. આ હતું આઈસર ત્રણસો અડસઠ.